નાળાવારનો ડિફરન્સ છે.
પાણીમાં આમ ભીંજાનું.
અહીંયા વાહે ક્યાં પાણી આવે?
પણ વાતે
પણ હજી ચાલુ જ છે.
આવી ગયા પાલભાઈની વાડીએ, ભાગમાં રાખે ને ત્યાં. 20 નંબર માંડવી કે 22? આ તેડવાના કામ કર. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? જો આપણે સાંજે મેળો કરીને લગભગ 10:45 11 વાગે આવી ગયા હતા ઘરે અને હવે દવા છાંટવાનું પ્લાન છે. તો આપણે હાલો દવા છાંટવાનું ચાલુ કરવું છે ફાઇનલી. જો એટલો પટ્ટો છાંટેલો હતો ને સનેડો છે ને ત્યાંથી વાયુ કરવાનું બધું બાકી છે, તો અધૂરી છે ને એ દવા આજે પૂરી કરી લઈ. અને ધીરે ધીરે જો હવે ફુવારા ચાલુ થઈ ગયા. નદીના સામા કાંઠે એક ભાઈ ચાલુ કરી દીધી છે મોટર. અને અમારે આ તવા પડે ને એ તવા તવા રાખીને આજ કે કાલ ચાલુ કર્યું. આજે જે દવા છાંટલે ને આમાં કાલ દવા છાંટીને આપણે એટલે એકાદો દી જવા દઈને દવાનો કંઈક પણ ફાયદો મળી જાય આપણે. તો હાલો અમારે રાજુભાઈ જો સીથરું બાંધે છે નળીના શેડે, એટલે કોઈ કચરો ના આવે ને નોઝલ બંધ ના થાય એટલે ખોટી ના થવું પડે. તો કરી દઈએ ધીરે ધીરે ચાલુ. રામ રાજીયા
રામ રામ.
રાજ્યો બાંધી દઈએ ને પછી કરી દઈ ધીરે ધીરે ચાલુ. લાલ રગડો બનાવ્યો આજે રાજુભાઈ પાણી ભરે છે ને મેં નાખી દીધી બધી દવા. આજે થોડીક દવામાં ચેન્જીસ કર્યો છે. અમારે રાજ્યો ધંધે લાગ્યો ભાઈ.
આ પંપ કરતા તો સારું ને.
ઠીક છે, પંપ કરતા સારું ને અહીંથી ડોયલું ભરીને વાંજે ટાંકો ખાલી થઈ ગયો, અહીંયા જ છે બધું. પણ ભાઈને મેં ઓલે કરે જ કીધું પાણી ઘટે મોજ ભર લે, થાય કે ના ના બે ત્રણ કેલબા થઈ જાય. આપણી વાયુવાળી મોટર હાલે છે, જ્યાં બહાર પાણી જાય છે. હજી આપણે આ ભાગમાં એક જ જગ્યાએ જોલ છે ને એમાં થોડોક ભેજ છે. રાજુભાઈ ધંધે લાગી ગયો હે,
બોલો.
ભરાઈ ગયો ને.
હા,
હા, હવે જો ત્રણ ચાર ડોયલું હારીને નાખી દીધી છે ને, હવે ભાઈ ટાંકો ભરવા બેસી આગળ.
હજી એક તેલ ગોથા હે ને.
હા, એક કેલબો થાય એટલે 7-8 ડોયલું ટૂંકમાં નાખવી પડે. 15 લીટરની ડોયલ છે ને, 7 ડોયલું પૂરેપૂરી માય નહીં.
હમ.
હાલો તો આપણું લાલ રગડું થઈ ગયું છે તૈયાર.
રેડી ને? હાલ હું જરાક પાણી પીતો. પીડામાં ભાઈ પાણી પીતા ભૂલાઈ જાય છે.
પી લે પી લે પી લે પી લે, પાણી તો મફત છે.
પાણી હા અટાણે હા મફત છે ભાઈ. સમય એ છે ને ભાઈ, આ કુદરતનો ખેલ છે બધો. ના હોય ત્યાં પીવાના ફાફા હોય ને હોય ત્યાં બહાર કાઢવા પડે. જોઈ લ્યો અટાણે એટલું પાણી જાય છે આપણે. હજી તો આ મોટરે કાઢવી જોઈએ. હવે હમણાં પાણી ચાલુ કર્યું ને તો આ મોટર કાઢીને આને નીચે કંઈક હલવાનું હોય એ કાઢવું જોઈએ. પાણી બહુ ઓછું આવે, નકર આ મોટર પાણી કાઢે એટલે આપણાથી ધોરીએ પાણી રીએ નહીં ને એવડું પાણી કાઢે. પણ આ હે ને એના એક ભાગનું નથી આવતું. પણ તો એ વાયુને થોડીક ઉતારી દઈએ છે, 3-4 ફૂટ વાયુ ખાલી થાય. અટાણે વાયુએ ઉતરે નહીં, અમારી બે મોટરું ભેગી હાકીને તોય ના ઉતરે. તો હાલો પાણી વાણી પીને કરી દઈએ ચાલુ. પછી એની બધી પીડા તો આપણે ભેગી રહેવાની જ છે. પીડા કરશું નિરાયતે નિરાયતે, આગળ જે કામ છે એ કરી લે. પાણી પી લીધું છે, પણ હવે જરાક જ્યાં સાયા ઠારે જાય ને ત્યાં આપણે તડકે જવાનું મન નથી થતું. એવો તડકો પડે છે ભાદરવાનો. વાદળા બધા ટુવાય છે પણ મેં નથી આવતો. 2-3 દી ના આવે તો વાંધો નહીં, પણ પછી વળી એક રેડકું ઠાવકુંથી આવી જાય ને તો અમારે માંડવા અને 39નું કામ કાયદેસર પૂરું થઈ જાય મહેનત કર્યા વગરનું પાણીની. અને આમાં તો તોય હજી 2-2 3-3 પાણી લે છે જ. આ માંડવ્યું લાંબી મુદતની હોય. હાલો મીઠો મીઠો જો વલ્લાનો છાંયો હે ને અહીંથી નીકળવાનું મન નથી થતું. આ વલ્લાની ડાયરી બહુ આમ ખેતર સુધી હતી, પણ એક દી રાજુભાઈ પડ્યો ને ત્યાં બધી સાંભળી નાખી. હવે આ ઝીણી ઝીણી પાછી કોરી ગઈ. હા, અમારે રાજુભાઈને જો લાઈન લાંબી થઈ. હાલો ભરાવી દઉં ટાંકો એને ને પછી હું ચાલુ કરી દઉં ને બપોર થાય ને ત્યાં બે કરી નાખી. હરી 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 કર.
હરી રામ હરી હરી.
કેમ બાકી તડકા કેમ પડે છે?
ભાદરવો હે અસર.
ભાદરવો હે, ભાદરવાના તડકા એટલે ભાઈ ભૂકા કાઢે છે, કઈ ઘટે નહીં. વલ્લાનો સાયો હે ને ત્યાંથી નીકળવાનું મન નથી થતું. જો આપણો વલ્લો ઘટાઘોર.
બાબા, વેલ્ડિંગ કરવાનું છે.
હાલો ભાઈ, જો આપણે દવા છાંટીને આવી ગયા ને અમારે આ કબાટ છે ને, જો આ કબાટ અમારે વડામાંનો હે. મીંદડીને બસાથી એ ટૂંકમાં વધારે વાર ફરી ગયો છે આડાવરો. મીંદડીને બસા મીંદડી 7 વાર આડાવરા કરે તેને આંખું ખુલે. અમારી ખબર નહીં હવે કેદી ખુલે. આ 1.5 વાર તો આડાવરો ફરી ગયો હે ને આજે વળી પાછું હવે આને હોલમાં જવાનું હોય, ઓલા હોલમાં કાઢ્યો હોય વચ્ચે. અહીંયા જો અમારે જલા પર હાલ એન્ટ્રી પડે પછી ના ખાઈ.
ના, નથી ખાવું.
વાહ રે વાહ, હીરો હીરો.
જોઈ લ્યો અમારો જલો. અમારા જલાની કોમેન્ટ આવી, અમે જલા હાટું વીડિયો જોઈ હે ને. જલાભાઈ હે ઊંચામાં, બૂટા બૂટા પહેરી લઈએ ને એટલે કઈડે હાથ બે રાખે નહીં. હવે
મને
નાની મનીનું રે ને નહીં, તારી મમ્મી વૈયા ગયા હે, હું આગળ કુટક્યું કાઢી નાખી. એ હોય તો હાલ, હજી હું બે હવે મને બીક તો લાગે ને, હાથનો એવો ભરિયંગીનો હે. જોતાય બૂટું પહેરાઈને બાપાના. કેના હે બૂટું?
મારા.
તારા હે કે તારા બાપાના?
મારા બાપાના.
બસ મારી બોલજે.
મારા બાપા, મારા દાદાને ત્યાંથી નહીં આવ્યો હું.
હાલો, કાલ મેડમ ગયા તા ને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાલ મેડમ ગયા હતા ને ત્યાં બધા જવાની 450 વાળી, ઓલાની 800 વાળી, એવી રીતના.
કાલ આની તો ત્રણ લીધા હે.
આને તો ઘણા લીધા જેણા મોટા, પણ એ 450 વાળી મોટર.
શાબાશ, તાળી માર દે. વેરી ગુડ. નાખે ગજી ફેરવે.
હવે હવે ફેરી ગોતે.
ગુડ.
હું અહીંયા.
નાંદે કઈ નહીં લેવું તો ભાઈ. હાલો ભાઈ, જરાક
અને હવે વિરેનભાઈ ને લગભગ વિરેન નહીં નાંદે ને એ હવે એક નું
વિરેન ને હું શોખ,
મને અંદર
નહીં.
વિરેન ને શોખ કે હું આને ખોલીને જોઈ લઉં અંદર શું છે હું નહીં, એવો શોખ છે.
હંતાઈ ગયા.
એટલે એને લગભગ નહીં હાલે. અને આ કબાટને અહીંયા હોલમાં મૂકવાની ગણતરી છે. અને એક ખાનું તૂટલ છે, એ મને કે વેલ્ડિંગ કરી દે. હવે આપણે વેલ્ડિંગ તો એવું હરખું આવડે, હું લગભગ બધું છે એ બારી લે, ગોખા થઈ જાય.
મેરે પર જવા દ્યો જોઈ.
હાલી જાય તો રહેવા દે, નકર ટ્રાય કરું, ગોખો થાય તો પછી કે ને મેં ટાંકો નહીં લાગે, રહેવા દે ને ગાયનું આ પત્ર હોય આશા ભરી જાય.
હાલો, એ બરાબર છે, જેટલો સામાન માં એટલો વાંથી વાન વાંથી વાન ફેરે લગાવ્યો.
જવા દ્યો રે એકવાર.
હા હાલો જરાક હવે આને હોલમાં મુકાવી દો. હાલો ભાઈ, જો રાખી દીધો હે હોલમાં કબાટ. અને હવે કરવા હે બપોરે, હાથ પગ ધોઈને બપોરા કરી લઈને ઓલી ગઈ હે લાદીને કટકા લેવા, લાદીના કટકા નીચે રાખવા જોઈએ. અને પાયા હતા ને એ તોડીને નાખી દીધા અમે. બપોરનો ટાઈમ થઈ ગયો ને બે જણા જ રહી જાય છે. બાઈ ખાઈ ને
અને બે હસીને ખાઈ.
હા ભાઈ, તો એ નાડાવારનો ડિફરન્સ છે. આમાં વિરેનભાઈ ભાણા કરવા જાય છે. હરખા હું વખતે આજે રખ પૈચમ હે ને ભાઈ, એ હું તો નથી રહ્યો, પણ આ બધા રહ્યા મારા હાથરનું એની રહી નાખી. કાલ કેતો હતી
હા, પૈસા તો તમને રે, પણ સવારમાંથી મને ખબર નહીં તમારે દવા સરકારની હું નકર જરાક વાર બળતું ને સાઈડ આવે ને તો ગરમ.
કે કાયમ સારી છે બાંધે.
ના, હું કહું કે કઈ કામ ના હોય ને તો બધા ડખડ નહીં.
ઠીક, ઓલા કાંઠામાં જરૂર છે ગંધેલું ખાવું.
સૂકી ભાજી હાલે ખાવાનું હાલો કોણ બપોરા કરવા અમે એકલા એકલા ખાઈ લે, કીધું નહીં તમે.
હા, આજ રખ પાચમે કહેવાય ને, ઋષિ પાચમે કહેવાય ને, સામા પાચમે કહેવાય.
ઋષિ પંચમી એમ તો.
હા.
હાલો ભાઈ, જો બપોરા કરીને આ છોકરા બે માંડ્યા છે કપડાં હારવા ને એની મી જીયાની મી બધું ગોઠવું.
અમે મોટે ટ્રક લીધો મેલામાંથી, ત્યાં મોટા મોટા ડ્રોન હતા, પણ એ 500 માં દેતા હતા.
અને
500 નહીં.
ડ્રોન નું તમે નતું મગજમાં બે.
આને બધું સામાન ગોઠવીને પછી જવું છે આપણે પાલભાઈના મોટા ભાઈ રામભાઈ એની વાડીએ બેસવા. હાલો ભાઈ, જો આપણે હવે પાલભાઈને ઘેરે જવું છે. આજે બપોર પછી ફ્રી છે અહીંથી, જરાક પાલભાઈને ચક્કર મારતા આવી તો જાઉં હું વિરેનભાઈની ઇલેક્ટ્રિક સાયકલ લઈ. હાલો તો જરાક ઘુમરો મારીએ પાલા બાપુ આગળ. હાલો ભાઈ, જો આપણે પહોંચી ગયા છે અહીં, પેટ્રોલનો બચાવ કરતા કરતા પૂગી આવ્યા છે પાલા બાપુની વાડીએ.
ઇલેક્ટ્રિક સાયકલ બનાવી ગયા.
Electric cycle. Ram Arunbhai, Ram Ram, જય મુરલીધર.
જય મુરલીધર.
ક્યાં બાપુ કીમણા છે?
એને સિંહાસન ઉપર બેઠા.
સતરામ સતરામ.
રામ સીતારામ.
આજે તો બાપુની જમાવટ. રામ બાપુને
રામ રામ.
રામ કર લે, વાત કર લે નિરાય.
અમારી વાત ખૂટે નહીં, હા ભલે કહી દો તો હાલી જાય.
હા તે હાલો હાલો કરીને કાપી નાખ તો પછી હોય.
ઈવડા ઈ ઘેર હું છે? ભાઈ આયા ગયો હાલા ઝૂંપડે. જલા આયા જ આયો ગંડિયા આયા નો પડી એક સડી કાઢ લે આગળ. લાવતા હોટી લાવતા આવો રો ગણેશ ને આવ કઈ ગાવ અહીંયા આવ દે,
જાઉં હે.
અહીંયા આવ ગાવ
અહીંયા ચલ, અહીંયા વાત કીએ પાલા.
ચલો આવી જાઓ.
હું ચોકલેટ દેવી તારે
તો આજ તો દેવી ચાલ
આજ બાપુ ઓલી
તો ઈ જોયો તા હાલીએ રી.
એ બાપુ, પણ મેળામાં ચોકલેટ લઈ આવી ના દે.
હાલ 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 હું તો ભેડામાં તો
કોઈ છે મોટી એવડી ચોકલેટ એવું હોય?
આવડી ચોકલેટ ને આવડી પોડી.
હા,
લાંબી લાંબી
તો તમે તારે નવી ગાડી લીધી.
કેની ગાડી?
મેં
અહીંયા આવતા હું શોપ
એનું ઉદઘાટન કર્યું હે તે મુહૂર્ત
ના, ઉદઘાટન ની પેલા જ પતી ગઈ. મેળામાં ગયા હતા.
કે દે કાલ અહીંયા આવ જરાક ઓરો આવતો કહો.
અનબોક્સિંગ. અત્યારે ગાડી લીધું ને જો આમ આવું ટ્રેક્ટર લીધું.
હવે મને ખબર હે
પાણીમાં આમ ભીંજાનો.
પડ્યો.
અહીંયા વાહે ક્યાં પાણી આવે? હા
અહીં સુધી પલાર લીધી જોતા એની
આયા સંપલ સંપલ સંપલ.
જો વીરુ are you ખાઈ આવે છે.
કંતારો. હા
ના ઉભર હાલ તાર પાટલી લઈ આ બદલાઈ નાખ. અરે એમ ના બદલાવી તો પડે ને. આવું એમને આવું ભૂંડું ના લાગે. કોક કોક નહીં આવો હે, એની પાટલી પહેરીને આવો, તમને હરમ ના આવે? અવાજ જાવ
તો ભીંડી તો હોય,
કા કેમ બોય ક્યાં મારું ને જોઈ લઈએ.
પણ તો હોય ભીંડી.
એમ નહીં, મારા ભાઈ આ ઓલો સેલો હતો હે, આમ જો ઉભો રાખ.
તમારો જ દાયરો એમ.
હા બોલ બોલ, વરી ગઈ
વીરે મામા જ પાણી જવાનું છે.
જતા.
એ તો ખાલી ભીંજલ હે,
બાબા તમને ભીંજ્યો જાવ.
હજી હજી ચાલુ છે,
પણ વાત ભીંડ, પણ વાત પણ
પણ હજી ચાલુ જ છે. ખોટે ખોટે કહેતો હતો પાટલી તો બધી નહીં ભાઈ. બે બે ભાઈ, બે ભાઈ બે.
ભીડ પડે તો
શરદી થઈ લાગે ને.
ઉતરે
હા
અવાજ નહીં, ખોટો અવાજ નહીં. બને કા તને હું વાંધો હે ભાઈ?
હા બાબા, ચોકલેટ જ એવી જ
ખોરામ બે હું વાંધો હે?
તમે કે કેવા થઈ ગયા,
આમ જે હું કેવો થઈ ગયો, મને કેતા કેવો થઈ ગયો?
વાઈનો
આ જાને વાયડી નો તું થઈ ગયો.
કઈ નથી થઈ.
હા જો ને તું જ વાયડી નો છો.
ઉતરી ગયા.
વીર તનવા વાયડો થતો ને તઈ પાટલી ઉતરી ગયો.
ના, પાણીમાં ભીંજલ હતો.
એટલે આમ પડી ગયો
ના, આમ પગોમાં આમ ના હાલતા જતા હોય, પછી આમ અહીંયા પાણી ઉડતું હોય.
તો હા ઈ સંપલમાં યા ના ઉડે, આગળ ઉડે. બુદ્ધુ ખબર ના પડે કેવાય નહીં.
આ સંપર્ક ઉડ્યો ને
પટપટ થતા જતા હોય
સંપલ ઉતારીને આયલો હતો ઠેડી.
તમે ઠેડી હો.
મારે એવડો છોકરો નું ઠેડી કેવો હે?
હોળ વરાનો
તારે છે છોકરો? મારે તારા વડો છોકરો છે, હું ઠેડી કેવા ગેલું?
હા હા, ઠેડી કહેવાય.
અને કઈ નક્કી નહીં, ગમે એ ના હોય આમ કહી દે એટલે
અમારા દેશને વૈરી જ છે. મન થાય એમ કરી લેવાનું.
તો વાયડી નું બહુ થઈ ગયો એમ કે સાચું
હારી તો વાજીનો થઈ ગયો.
કે હજી તો બાકી છે મારે વાયડું થવાનું, હજી તો આ ટેલર હે નહીં, બાકી તો કે હું પહેલેથી જ છું.
હે? હજી બાકી છે. ઓલી ઓયડી છે ને મને
આ કૂતરાને છોટો કર્યો.
ના કુતરાને છૂટો કહે તો આ પાટલે આગળ ભીંજા
ઓલી પાટલી વાહે ભીંજા ભીંજી કરે ને આગળ ભીંજાય.
તો ધોવી જ પડે ને કા. હું આ
એ બાપા બસ ધોવાઈ જ જાય, આખી ભીંજાઈ જાય તો.
તું બદલાવી જ પડે.
હું બદલાય પડે, આ ખાલી વાંચ ભીંજાય.
આજે તું
અને કુતરા પાસે લઈ જાય ને તો આગળ ભીંજાય.
આમ વળી જાય, આમ જાય છે, આમ હતો.
આ જલા હાટું હોટી લીધી કે?
ચાલો હાલે નહીં મારવા હાટો.
હાલો આપણે માંડવી જોઈએ આવી છે
ક્યાં જવું જોવા?
મેં ભાગમાં રાખી.
હા
એ આ મિની પાર્લર નું ઓલું મોટા પાર્લર.
હા, છે બે પાલા જ ને. હાલો ભાઈ, તો જો આપણે જવું હે પાલભાઈ ભાગમાં વાવે ને ત્યાં ભાગમાં એટલે હાઈતે વાવે હે. એક વર્ષની હાઈત હોય કેટલી હે?
ચાલી હજે.
40,000, 20 વીઘાના 40,000. પાણી બાણી કંઈ છે નહીં, આપણે ઢોકળી વાળીને વાયરે ને પાણા વાળીને વાયરે અહીંથી પાણી ત્યાં પહોંચાડી દઈએ હે ને ત્યાં વાવે ને જવું હે માંડવી જોવા. અને આ પાલભાઈના બધા સાધનો છે જો, કેપ્ટન, ઇકો, સ્પ્લેન્ડર, ટ્રોલી, હલર, પાલાભાઈ અને આ હલિયો મેન સાધનમાં આ.
અજે કોણ પડી, અજે કોણ પડી.
સાચો સાચો ભાઈ, અમારો મેન સારો.
હા, એ જ છે બધું સાચું તો મૂડી કે.
હા, મેન મૂડી આપણી ગેરમાં જ ગાઢ ગયો ભાઈ.
હા, ગેરમાંથી જ કાઢી, પણ હું જરાક ઘોડી ચડાવી લઉં.
ગેટમાં નથી. યા પાછળ અમારું સાધન જો 3 લાખ.
હું સરેરા કરી નાખ.
કઈ ના અડે તારે ક્યાંય, તું બીમાં ખોટો બીમાં.
હું કાં બી તું બી હાલો હલાવો સલપ નથી હો.
હાલ સડી બે. હિંગડા કેસરી હિંગડા ચડાવ્યા જતા.
મારી હાલત તા જો
હાલો ભાઈ, જો અમે આવી ગયા પાલભાઈની વાડીએ, ભાગમાં રાખે ને ત્યાં. 20 નંબર માંડવી કે 22? 20 નંબર માંડવી છે. હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવું જો માંડવીનું રૂપ. તો જો આ ટાઈપની માંડવી છે ને, કંઈ ઘટે એમ છે નહીં.
એ માંડવી તાવી થાય બાક ડૂસો બહુ થાય છે,
હા, માંડવી થાય, માંડવી બહુ થાય આમાં, પરવા નથી ને પાછી.
ડૂસો બહુ પણ વાત
હા, એટલે માંડવી થાય કે.
ના રાતડે ભાગ બેસી ગયો.
હા, જો એ અસર મારે આવી છે 128માં આ ટાઈપનું માંડ્યું થવા. પાછું હોલ બહુ છે જોતા, 28 30ની જારીને.
એટલે એમાં માલે હાથ જ છે, વધારે નથી.
હા, હમટે માલ હોય તો તેમ થઈ ગયેલો હજી ઘટે. આપણે પાલભાઈ ત્યાંથી આવી નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ. અહીંયા જો રસોડામાં હાલે છે પોતપોતાનું હોળનું કામ.
રસોઈ કામ હાલતું હોય, ખાવાની પડી.
આજે છે રખ પાંચમ, એટલે રખ પાંચમની જે
હેપી ઋષિ પંચમી બધાને.
વિડીયોને એન્ડ.
જય શ્રી કૃષ્ણ. હા, એ તો એમ જ હોય ને, વિડીયો એન્ડમાં વિડીયો વાળા માણસ આજે ખેડૂતને શું કે રહેવાનું હોય એટલે આજે એની જીવડા માર્યા, દવા સાઈડી.
હા, દવા સાહેબ. હા,
આજ બળદું ધરવાના હોય, જીવડા મારવાના ના હોય.
લાંબા બાંધી દીધા એવડા ખરાબામાં ભાઈ, આપણે તો એ ધર્મ જ કહેવાય ને,
એની પાસે આમ પાપે કરીએ.
પાપ કરવાનો જોઈએ ખેડૂતને. હવે બીજું શું કરવું એના ઉપર ઠીક એવું હોય.
આજ નો દી ના કરવાનું હોય તો કાયમ તો કરવું જ છે. હા,
ધીરે કાકે નાતા પડે તો હું માન્યો ને.
જીવડા કાયમ મારી જાય.
હા, રસોઈ કરે છે ને બાયુ જીવડે મારે એટલે એ બધા રહી હે રખ. તો જો આ બાજુ હાલે છે એને બધાને પેટ પૂજા કરવાની તૈયારી.
હા, તમારું થઈ ગયું જો.
અમારું શાક થઈ ગયું, ખીચડી થઈ ગઈ, એટલે કઢું કર્યું ભાઈ આજે.
કઢી કઢી કઢી. ત્રણ હોય તો શું થાય?
ખાવાની નથી કરી.
ઠીક. હા, પોતાને ખાવાને પોતા હાટું તો જોતા એ તમે ખાલી આમ જો. અને શું કહેવાય, સાબુદાણા, સાબુદાણા બનાવ્યા છે.
સાબુદાણા
આ બાજુ વેફર તરાઈ છે,
વેફર તળાય છે.
હવે કઈ નથી, હવે ચાયની ગાગર ભરી.
છાશની ગાગર.
આ વળી ઓહણ આવી ગયું તો કોઈને નહીં ભાવે તો વેફર બે ખાવા થાય.
હા, ઠીક. હા,
સાબુદાણાની ખીચડી મસ્તી નહીં થાય, પણ એમાં બટેટા બાફલ હોવા જોઈએ, બી હોવા જોઈએ.
તો નાખો ને, ઘરનું જ છે બધું. હવે લીલી માંડવી, લીલી માંડવી ઉપાડી હવે.
ક્યાં બી ક્યાં
આમ તો એ તો સાચી ને, ખેતીનું જ ખવાતું નહીં હોય ને.
ના, હવે તો એ રીતે ખવાતું ના હોય, પણ હવે તો બટેકા
ખાઈ બટાકા એના કરતા ખવાય.
આપણે બળદું દાય કે નથી તો ખવાય જ ને.
એટલે હવે ના ખાય છે બધા, એમ બળદો ના આવે એટલે નકર તો કોઈ બાજરા વાવતા ઉકેડામાં પછી એનો રોટલો ખવાય.
હા, ટૂંકમાં બળદું હાલેલા ના હોય ને એવી વસ્તુ ગમે ખાય.
એક ટાણું કરાય, પણ બળતું નું ખેડેલ હોય ને એ આ નાખો.
એ નહીં, હા, એ ના ખવાય. ચાલો જો
આપણે તો હવે ખેડલ નથી, તે બટેકા વેફર આતેડ્યું.
આ તેડવાના કામ કરવા બસ. બપોરે લગભગ,
વધુ હોય તો વધે, ના વધુ હોય તો કઈ નહીં. અમે બપોર સુધી ભૂખ્યું રહ્યું, નાયા ધોયા, તમને ખવડાવ્યું પીવડાવ્યું.
હા, અને બપોરે 1.5-1.5 કિલો બટેકા,
બપોરે બટેકા એક જ ના હો.
1.5-1.5 કિલો.
રાજુ ના ખાય કે અમે ખાઈ,
મેં 250 માંડ ખાધા હોય.
ઠીક. હા, બાકી આને તો 1.5-2 કિલો સુધી હાલી જાય.
રાજુ ના ખાય બસ.
હા, વધારે ખાઈ જાય થી. તારું ભલું પૂછો બાપા, તારા ને બાપાના હાથમાં બટેકા આવે એટલે લગભગ 5 કિલા બે વચ્ચે ખાઈ જતા.
હા, બટાકા તો એકદમ મન ફરાળમાં બીજું કોઈ ના હોય ચાલે, બટાકા હોય.
હા, એ તો બટેકા બહુ ભાવ.
આપણી કેપેસિટી નબળે
શાક ના ભાવે બટાકામાં, આ ભાવે.
હા હા, ટૂંકમાં સૂકી ભાજી સારું સારું ખાવું બસ, બીજું કઈ નહીં.
હા, એક ટક ના ખાધું હોય તો બીજે ટકમાં એનું વારવું તો હા.
હા, એનું હાટું વારવાનું હોય. હાલો ભાઈ, તો જો આવી રીતના એ બધા રહ્યા હે. હા, આપણે કીમે સમજી નહીં રહેવામાં, અને એટલે વધારે માંદા હાજર થતા.
ધર્મમાં ધર્મમાં કે માન્યતા જ નથી કરતા અમારે.
હા, ઓછા માની
મંદિરે જઈને જરાક માથું નમાવવું પડે ને એટલો વાંધો નથી આવતો હજી, ના નથી પાડતા, બાકી નકર એ છેટેથી ખાલી આમ કરી દે છે.
એટલું નમાવે. હા, એવું ના હોય. વધારે પછી ઓવરલોડ કંઈ થઈ ના જવું જોઈએ. અમારે હાટાની ટૂંકમાં ભાઈ બાયું હલવી લઈએ છે બધું વધારે માનવામાં, એટલે અમે પછી ઓછું માનીએ છીએ.
અમારા હાટાનું પછી કોણ કરે?
કે ના
અમારા હાટા
તમારે હાટન કોઈ નહીં, તમારે તો ભક્તિ કરવી છે ને ઘરમાં, એમ તો એક બે જણા હોવા જ જોઈએ ભક્તિવાન.
એ નહીં, પછી તમારે કોઈની બાઈ માટે રહેવું પડે કે અમારી બાઈ થાજી દેરી રાખે કાયમ અમારે કે કંકાસ સાંભળવો જોઈએ.
હા, એ વાત છે.
હોસ્પિટલથી તો કંટાળી, પણ એનાથી કંઈ અમે માની એનાથી કંઈ ના થઈ જાય.
ના, એ વસ્તુ તો આપણા ભાગમાં હોય એમ જ થાય.
હા, એ જ્યાં સુધી પીડા ગમે એ હોય ને આપણે કર્મમાં એ ભોગવવાની જ હોય.
આ તો થોડીક ભગવાન મદદ.
કરવો હોય તો કરાય, સહાય કરી દે થોડી ઘણી.
કરે. હા, એ શ્રદ્ધા રાખો તો. અને બાકી જો હું તમને સાચી સલાહ દઉં, ખાવાના કંટ્રોલથી શરીર નિર્મું રહે. હા,
હવે તમને ખબર પડી.
હા, એ તો સાચું જ છે.
મને તો હવે આ આખા હુજી ગયા એટલે ટૂંકમાં.
ના, અમે પહેલેથી કંટ્રોલમાં જ કરીએ, એટલે આ ઉપવાસ ને ઉપવાસ ને હાલે ને.
હા બસ, હા એ તમે થોડોક એનો ફાયદો મળે. અને બીજા નંબરમાં હે ને પેટમાં થોડીક જગ્યા રહે એટલું જ ખાવું, ઓછા તેલવાળું, ઓછું તીખું.
હા,
તેલવાળું તો નકામું જ છે.
હા, અને તું એ કરે એ શું છે, હેકી નાખીને એને બરી જાય એટલું તેલ પીવા દે હોય ને તો.
એમ નથી, આ બટેકામાં કે
ઈ તો ઓલા બટેકા,
ઠીક, કાચરી કરી એમાં જ ફેર રહી
વેફર કે
ઓલા મીઠા બટેકા આવે ને એની વેફર છે, એટલે બહુ અસર નથી થતી.
ગયું. ઠીક,
ખાજે વાંધો નથી આવતો, એટલે આમે
હા એનો હા ખાવામાં સારી થાય છે પણ કલર બરાબર નથી રહેતો એનો.
કલર ઓલો થાય, બાકી ખાવામાં તો અસલ છે.
હા બરલ જેવું નામી. હાલો બધું થઈ જાય તો
આજે અમારે કથા સાંભળવાની છે ઋષિ બાજુની
એવું હે.
એ હા.
ઠીક, મંડો સાંભળવા વેલેરા, મંડો એમ કે વેલેરા સાંભળવા.
વાર્તા. હે,
ભાઈ જો અમારે તો આવી કાયમ રામાયણ હાલતી હોય અને હવે જમવાનું લગભગ તૈયાર થવા આવ્યું છે તો હમણાં વ્યારું કરવાનો થાય. તમને દેખાડવું નથી કેમ કે અમારે કઢી ખાવાની છે, તો હા હવા ક્યાંય છે નહીં, એટલે
હર ઘર કી કહાની યહી હોતી.
ના, તે હાટુ જા વેફર બસ.
બધાની અલગ અલગ કહાની હોય.
કહાની લગભગ તો આપણા જેવું જ હોય, વધારે પૂરતું કોકને જ હોય.
હા કાયમ કાયમ નામી ખાઈને પછી માંદા પડી, એના કરતા દેશી ખાવાનું સારું, મજા નથી.
કઢી જેવી તો મજા જ નથી.
હા એમાં બે પ્રકાર થાય, કોઈક દી કઢીનો વીડિયો બનાવવો જોઈએ, એક વઘલી થાય અને એક અને શું કહેવાય જાડી,
આ
લોટવાળી.
આ લોટવાળી કઢી અને એક
લોટવાળી મરચાં વાળી વગલી હોય એમ જ બહાર બગાડ ના
છૂમ કઢી. ટૂંકમાં વઘલી છૂમ કઢી કઈ
ઈ તો આપણે બનાવ્યું નહીં હોય, વીડિયો આવી જ ગયો હોય ને.
નથી, નથી કોઈ બી નથી એવું. આપણે રસોડાનો વીડિયો તો બહુ ઓછો જ આવે છે, એટલે જ આ બધી રામાયણ થાય.
હવે એ વાત બનાવી.
અરે અમે ભાઈ કિચનમાં કઈ નવું બહુ કરીને અને વીડિયો આડાવરો હોય તો અમે નાની કરીને ખાઈ લીધું હોય તો બધું પતી ગયું.
હાથી નવું નહીં જોયું. હા એટલે આમ થાય છે, પણ વાંધો નહીં. હાલો આજનો વીડિયો બહુ લાંબો થઈ ગયો, આપણે વિડીયોનો કરી દઈએ એન્ડ.
હા.
ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.